કુદરતે આપણને ઘણી બધી ઔષધિઓ આપી છે જેનું મૂલ્ય ઘણું નાનું છે, પણ જેનો મહિમા બહુ મોટો છે. આજે એક નાનકડી વાત મારે કરવી છે. ઘણા બધા લોકોને આના સારા પરિણામ મળ્યા છે અને માટે આ પ્રયોગ તમારી સામે આજે પ્રસ્તુત કરીએ છીએ. બહુ નાનો એવો પ્રયોગ છે, પણ બહુ કારગત છે. રામબાણ ઈલાજ કહીએ તો પણ ના નહીં. કદાચ તમને મનાય પણ નહીં, પરંતુ હકીકત છે, આ કુદરતની શક્તિ છે. બે જામફળીના પાંદડા, જામફળના ઝાડના બે પાન, એનો કેટલો મોટો મહિમા છે, કેવા કેવા એમાં ગુણ રહેલા છે, ઈશ્વરે કેવા કેવા એમાં તત્વો મૂકેલા છે, આપણે આજે આ વિડીયોમાં જાણશું. કઈ રીતના લેવાથી ફાયદો થાય, એનાથી કયા કયા ફાયદા થાય એ પણ આપણે વિગતવાર આ વિડીયોમાં જોઈએ. તો આખી વાત બરાબર ધ્યાનથી સાંભળો. દરરોજને માટે રાત્રે સૂતા પહેલાં જામફળના બે પાન લેવાના છે. સાવ કાચા પણ નહીં, એકદમ પાકી ગયેલા નહીં, માપસરના બે પાન વ્યવસ્થિત ધોઈ સાફ કરી ભગવાનને ધરાવી અને એકદમ ચાવી ચાવી અને રસ કરી જઈ અને ગળામાં ઉતારી દેવાનો છે. બહુ જાડો કૂચો હોય અને એ કદાચ ન ચવાય કે ન ગળાય તો એને કાઢી નાખવાનો, પણ રસ બધોય ચાવી જવાનો છે. આનો બહુ મોટો ફાયદો છે. આ નાનો એવો પ્રયોગ છે. અમુક લોકો પાન ચાવવાને બદલે મિક્સરમાં રસ કરીને ક્રશ કરીને પછી પી જતા હોય છે. 25% ખાલી ફાયદો થાય. એના કરતાં આપણે 100% ફાયદો લઈએ. આ રીતના દરરોજને માટે જામફળના બે પાનનો પ્રયોગ તમે 21 દિવસ કરવાનું ચાલુ કરો. 21 દિવસ કરો, બહુ મોટો લાભ તમારી નજરની સામે તમને જોવા મળશે. કયા કયા ફાયદાઓ છે હરિભક્તો, તો જરા ધ્યાનથી સાંભળો. જામફળના પાનમાં ઇન્સ્યુલિન કુદરતે ભરેલું છે, એટલે સ્વાભાવિક છે કે ડાયાબિટીસના દર્દીઓને માટે જામફળના પાન અક્ષીર ઈલાજ છે. બોડીમાં રહેલું જે બ્લડ સુગર છે એનું લેવલ કંટ્રોલમાં કરે છે અને ડાયાબિટીસ 2 એને કમ કરવામાં મદદ કરે છે. હૃદય માટે બહુ સારું છે. હૃદય સારું રાખવું હોય, સ્વસ્થ રાખવું હોય, એમણે પણ આ પ્રયોગ કરવા જેવો છે. આ હું જે વાત કરું છું એ બીમાર હોય, તકલીફ હોય એને જ પ્રયોગ કરાય એવો નહીં, પણ જેને સ્વસ્થ થવું હોય, સ્વસ્થ રહેવું હોય એને આ પ્રયોગ કરાય. હૃદય સ્વસ્થ જેને રાખવું હોય એમણે પણ દરરોજ જામફળના બે પાન ચાવી ચાવીને ખાવા, કારણ કે એમાં ફાઇબર અને પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં છે. હાઈ બ્લડ પ્રેશરને પણ ઓછો કરવાનું આમાં ભગવાને શક્તિ મૂકેલી છે, કારણ કે બેડ કોલેસ્ટ્રોલ છે એને કંટ્રોલ કરે છે આ જામફળના પાન. એટલે હાર્ટ એટેક, સ્ટ્રોક એવા ખતરાઓ પણ 30% જેટલો ખતરો ઓછો થઈ જાય છે અને હૃદયને ડેમેજ થતાં બચાવી લે છે. આમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન્સ ફ્રી રેડિકલ્સ આમાં ઉમેરવામાં આવેલા છે. એવી જ રીતના બહેનોને માસિક ધર્મ દરમિયાન પણ દર્દ અને દુખાવો એનાથી રાહત મેળવવા માટે આ જામફળના પાન કારગત છે. પાચન તંત્ર જેને મજબૂત કરવું હોય તો એમને માટે પણ આ એક રામબાણ ઈલાજ છે. પાચન સંબંધિત સમસ્યા હોય, ગેસની સમસ્યા હોય, કબજિયાતની સમસ્યા હોય તો એવા લોકો પણ આ પાન, એમાં રહેલો એન્ટીમાઇક્રોબિયલ જે તત્વ છે એ મદદ કરે છે. કબજિયાતને મટાડવા માટે પણ જામફળના પાન અને ડાયરિયા થઈ ગયા હોય, ઝાડા થઈ ગયા હોય એને મટાડવા માટે પણ આ જામફળના પાન પરમ ઔષધિ છે. તમે વિચાર કરો, આ એક જ વસ્તુથી પેટ છૂટું થાય અને આ જ પાનથી બહુ છૂટું થઈ ગયું હોય તો વળી પાછું ભેગું પણ થાય. આવી ભગવાને આમાં કરામત મૂકેલી છે. જેને વજન ઘટાડવું હોય એમણે પણ જામફળના પાનનો ઉપયોગ દરરોજને માટે કરવો જોઈએ, કારણ કે એમાં વિટામિન અને મિનરલ્સ એટલા બધા છે, આપણી ભૂખને થોડી બ્રેક મારે છે. તેથી થોડોક આહાર ઓછો થાય અને કમજોરી ન આવે, થાક ન લાગે. કેન્સર જેવા કેન્સર સામે પણ જામફળના પાન એ બહુ સારો નુસ્ખો સાબિત થયો છે. એના પર ઘણા બધા પ્રયોગો થયા છે, કારણ કે કેન્સરના જે સેલ પેદા કરનારા જે કંઈ તત્વો છે એને આ જામફળના પાન મારી નાખે છે અને ઘણા બધા અંશે આપણને આવી બધી તકલીફોથી બચાવી શકે છે. માટે ભગવાનના ભક્તો, તમારા શારીરિક સ્વાસ્થ્યને સારું રાખવાને માટે આ બહુ નાનો એવો પ્રયોગ છે. સમાજમાં એવો નિયમ હોય, એકદમ સીધો સાદો સરળ અને સસ્તો પ્રયોગ હોય તો માણસોને બહુ ધ્યાનમાં આવતો નથી કે એમાં થોડુંક એવું હોય, અને એમાં એટલું બધું જો હોય તો આ બધી હોસ્પિટલોના આટલા બધા દવાખાનાના આવી મોંઘીદાટ દવાઓ શું કામની છે? એ દવાઓ તમારા જેવા માટે જ કામની છે કે જેને આ વાતમાં વિશ્વાસ નથી એવાને માટે.
એનો પ્રયોગ કરીએ, જરૂર કરીએ, જરૂર પડે, કોઈ ઈલાજ ન હોય અને સમય ન હોય તો એનો પ્રયોગ કરીએ, પરંતુ પાણી પહેલાં પાળ બાંધવી હોય તો આવા નાના નાના પ્રયોગો ભગવાનના ભક્તોએ અવશ્ય કરવા. જેમણે શરીર સારું રાખવું છે, શરીરે કરીને સારા કામ કરવા છે, એવા ભક્તોને ખાસ ભલામણ કરું છું. ચાતુર્માસ ચાલતો હોય અને આપણા શાસ્ત્રમાં જામફળ ખાવાનો નિષેધ છે, પણ જામફળના બે પાન એનો પ્રયોગ કરીએ તો એમાં કોઈ નિષેધ નથી. માટે બધા જ આ પ્રયોગ કરી શકે. હું એમ કહું, આ વાતને એટલી બધી ફેલાવી દઈએ કે આજુબાજુમાં જામફળીમાં પાન બચવા ન જોઈએ અને બધાએ 10-10 જામફળી બીજી વાવી દે. આટલા બધા ગુણ આમાં રહેલા છે. બહુ જામફળીઓ વાવીએ અને તમામ જામફળીઓ એમાંથી પાન લેતા જઈએ. દરરોજ બે પાન લેવાના છે, એક વ્યક્તિ દીઠ બે પાન, અને ચાવી ચાવીને ખાવા છે. તો અહીંયા બતાવ્યા એટલા બધા લાભ આપણને પ્રાપ્ત થાય. આ કુદરતી ઔષધિ છે, માટે આમાં શંકાને સ્થાન ન હોય, આમાં શ્રદ્ધાનું મહાત્મ્ય છે. માટે શ્રદ્ધાપૂર્વક, પોઝિટિવિટીપૂર્વક આ બે પાનનો પ્રયોગ ભગવાનના ભક્તો અવશ્ય કરજો અને આ વાત હજારો અને લાખો લોકો સુધી પહોંચાડીએ. હજારો રૂપિયાની દવા ખાવા અને ખવડાવવા કરતાં આ વાત હજારો લોકો સુધી પહોંચાડીએ. કેટલાય આ વાતને માની અને આ પ્રયોગ ચાલુ કરશે તો કેટલાયને બહુ મોટું રિઝલ્ટ મળશે.